હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે B Com sem ટુનું Business Accounting two. એમાં આપણે યુનિટ નંબર જે છે એ પેલું જોઈ રહ્યા છે, રોયલ્ટીના હિસાબો. આજે આપણે એમાં બે હજાર ને ચોવીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે સલોની કંપનીએ એક ખાણ માલિક પાસેથી કોલસાની ખાણનો એક પટ્ટો વીસ વર્ષ માટે લીધો. પટ્ટાની શરતો મુજબ રોયલ્ટી દર ટને એક પોઈન્ટ પચીસ ગણવાની છે. રોયલ્ટી, ઓછું કામ વગેરેની વિગતો દર્શાવતો કોઠો નીચે મુજબ છે. વર્ષ આપ્યા છે આપણને વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ. રોયલ્ટી આપેલી છે આપણને ત્રીસ હજાર, ચાલીસ હજાર, સિત્તેર હજાર, પચાસ હજાર. લઘુત્તમ ભાડું આપ્યું છે, ઓછું કામ આપ્યું છે, મજરે મળે તેવું કામ છે, મજરે ન મળે એવું કામ છે, ઓછા કામની બાકી આપેલી છે અને ખાણ માલિકને ચૂકવવાની રકમ આપેલી છે. આપણે જે કોઠો દોરીએ છીએ એ કોઠો એની આપણને દોરીને આપેલો છે. બે હજાર ત્રેવીસના વર્ષમાં ત્રણ માસ માટે હડતાલ હતી. નીચેના પ્રશ્નોનો જવાબ આપો ગણતરી સાથે. દર વર્ષનું ઉત્પાદન કેટલું હશે? લઘુત્તમ ભાડા અંગે કઈ શરતો હશે અને ઓછા કામનું નુકસાન મજરે મેળવવા અંગે કઈ શરત હશે? ત્રણ ક્વેશ્ચન આપણને પૂછી લીધા છે અને એમ કીધું છે કે ભાઈ તમારી ગણતરી પણ તમે કઈ રીતે કઈ કહી શકો કે આ વસ્તુ છે એ તમારે કહેવાનું છે. પેલો ક્વેશ્ચન છે કે દર વર્ષનું ઉત્પાદન કેટલું હશે? તો એ તો જે છે એ સ્વાભાવિક વાત છે કે આપણે છે એ દર વર્ષનું ઉત્પાદન, બરાબર છે. આપણે સ્વાભાવિક વાત છે કે ભાઈ દર વર્ષે ઉત્પાદન આપણે કેના ઉપરથી ગણીએ છીએ? તો કે ઉત્પાદનના આપણે જે રોયલ્ટી છે એ આપણે ઉત્પાદનના એક પોઈન્ટ પચીસ રૂપિયા લેખે ગણવાની છે દર ટને, બરાબર. એટલે કે અહીંયા આપણે જવાબના ભાગમાં લખવાનું કે રોયલ્ટીની રકમ છે એ કોના? તો કે આપણે ઉત્પાદનના દર ટનના એક પોઈન્ટ પચીસ રૂપિયા લેખે, એક પોઈન્ટ વીસ છે, પચીસ પચીસ છે, બરાબર. તો એક પોઈન્ટ પચીસ રૂપિયા લેખે ગણવાની થાય છે. અને આપણે કોષ્ટકમાં રોયલ્ટીની રકમ પરથી જે છે આપણે કોની રકમ તકે ઉત્પાદનની રકમ મેળવીશું. કઈ રીતે? તો કે બે હજાર વીસના વર્ષનું રોયલ્ટી કેટલી છે? તો કે ત્રીસ હજાર. તેને ટન દીઠ વડે ડિવાઈડ કરતા ભાગતા ત્રીસ હજાર ભાંગ્યા એક પોઈન્ટ પચીસ, બરાબર છે? તો ત્રીસ હજાર ભાંગ્યા એક પોઈન્ટ પચીસ એટલે ચોવીસ હજાર ઉત્પાદન મળે, બરાબર? કેટલું મળે ઉત્પાદન? તો કે ચોવીસ હજાર. હવે ચોવીસ હજારને ચોવીસ હજાર દાખલા તરીકે ઉત્પાદન છે, તમારે ટન દીઠ એક પોઈન્ટ પચીસ કેવા છે, તો એક પોઈન્ટ પચીસ હારે તમે મલ્ટીપ્લાય કરો ત્યારે તમને તમારી રોયલ્ટીની રકમ મળે. તો રોયલ્ટીની રકમને આપણે દર ટનના રૂપિયા હારે ડિવાઈડ કરી નાખીએ તો આપણને શું મળી જાય? આપણી જે છે એ ઉત્પાદનની રકમ, બરાબર છે? તો એકદમ ઇઝી છે. તો હવે આપણે બે હજાર વીસની તો મળી ગઈ, તો તેવી જ રીતે બધા જ વર્ષની આપણે શું લઈ લેશું? તો કે ઉત્પાદનની રકમ. તો બે હજાર વીસ માટે, બે હજાર વીસની થઈ ગઈ, બે હજાર એકવીસની, એકવીસ માટે આપણે ચાલીસ હજાર છે એને ટન આરે સોરી ટન દીઠ રૂપિયા આરે ડિવાઈડ કરી નાખીએ, બરાબર? પછી ગણતરી આપણે પછી ભેગી ભેગી કરશું. સિત્તેર હજાર ભાંગ્યા એક પોઈન્ટ પચીસ અને ચાલીસ હજાર બે સોરી પચાસ હજાર છે બે હજાર ત્રેવીસમાં, પચાસ હજાર ભાંગ્યા એક પોઈન્ટ પચીસ. ચાલો, તો હવે આપણે આ ઉત્પાદનની રકમ મળી જશે. બે હજાર એકવીસમાં ચાલીસ હજાર ભાંગ્યા એક પોઈન્ટ પચીસ એટલે એ આવશે બત્રીસ હજાર ટન. પછી સિત્તેર હજાર એને ભાંગ્યા એક પોઈન્ટ પચીસ એટલે એ આવી જશે છપ્પન હજાર ટન. અને પચાસ હજાર ભાંગ્યા એક પોઈન્ટ પચીસ એટલે એ આવી જશે ચાલીસ હજાર ટન. ચાલો, તો આ આવી ગયું આપણી પાસે ઉત્પાદન, બરાબર છે? ચાલો, બરાબર છે. ચાલો, ઉત્પાદન એકમો બત્રીસ હજાર ટન. એકમો કરતાં ખાલી ઉત્પાદન લખી નાખીએ કારણ કે ટનમાં છે, બરાબર છે? ચાલો, હવે આ પેલું પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું, બરાબર? આપણે ચારે ચાર વર્ષનું ઉત્પાદન મળી ગયું. બે હજાર વીસનું ચોવીસ હજાર, બે હજાર એકવીસનું બત્રીસ હજાર, બાવીસનું છપ્પન હજાર અને ત્રેવીસનું ચાલીસ હજાર. આગળ વધીએ. હવે આપણે બીજો પ્રશ્ન અહીંયા કર્યો છે, તો કે ભાઈ લઘુત્તમ ભાડા અંગે કઈ શરતો હશે, બરાબર? તો બીજો પ્રશ્ન, ચાલો, તો લઘુત્તમ ભાડા અંગેની શું કીધું છે શરતો? તો કે લઘુત્તમ ભાડાની કઈ શરતો હશે? તો અહીં લઘુત્તમ ભાડું આપણને આપ્યું છે બાવન હજાર, બાવન હજાર, બાવન હજાર, એટલે કે વીસ, એકવીસ, બાવીસમાં બાવન હજાર છે અને ત્રેવીસમાં કંઈક ઘટાડો થાય છે ઓગણચાલીસ હજારનો. અને ત્રેવીસ માટે એને કંઈક બીજું કીધું છે કે ભાઈ ત્રેવીસના વર્ષમાં ત્રણ માસ માટેની હડતાલ હતી, એટલે હડતાલમાં લઘુત્તમ ભાડું કંઈક ઓછું કરેલું હશે નિયમમાં, બરોબર છે? તો એ નિયમ આપણે જોઈ લઈએ. પહેલાં તો આપણે એમ લખી નાખીએ કે બે હજાર કોષ્ટક પ્રમાણે વર્ષ બે હજાર વીસ એકવીસ તથા બાવીસની લઘુત્તમ ભાડાની રકમ બાવન હજાર છે, જ્યારે બે હજાર ત્રેવીસની લઘુત્તમ ભાડાની રકમ જે છે એ ઘટાડી રકમ છે એ ઓગણચાલીસ હજાર છે તથા બે હજાર ત્રેવીસનું વર્ષ જે છે એ હડતાલ વર્ષમાં ત્રણ માસની હડતાલ હતી હતી બરોબર છે. હવે આ તો આપણે ખાલી એક ડિટેલ લખી છે કે જે આપણને આમાં દેખાય છે, બરોબર છે. તો હવે આપણે આમાં કરવાનું છે શું? તો કે ઓગણચાલીસ હજાર હતું અને બાવન હજાર હતું એ તો આપણે કહી દીધું. તો હવે આપણે પહેલાં જોવાનું છે કે ઓગણચાલીસ હજાર ઘટ્યું છે કેટલું? તો કે દાખલા તરીકે બાર માસ માટે બાવન હજારનું ભાડું હતું, તો ઓગણચાલીસ હજારે આપણને કેટલા મળશે, બરોબર છે. તો ઓગણચાલીસ હજાર ગુણ્યા બાર ભાગ્યા બાવન હજાર, નવ, બરોબર છે. એટલે કે આ આપણે નવ માસનું ભાડું છે, બરોબર. કેટલા માસનું ભાડું છે? નવ માસનું. એટલે કે ત્રણ માસનું ભાડું છે એ આપણે જે ત્રણ માસ આપણા હડતાલના હતા એ લીધેલા નથી, ભાડું ઓછું છે, બરોબર છે. નવ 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 માસનું ભાડું છે કેટલું? તો કે ઓગણચાલીસ હજાર, એટલે કે ત્રણ માસનું ભાડું ઓછું છે. એટલે એને એમ કીધું છે કે ભાઈ તમારે કોઈ પણ અકસ્માત કે હડતાલની સિચ્યુએશન થાય, બરોબર છે, તો એ સમયગાળાનું ભાડું તમે નહીં આપો તો ચાલશે, પણ એ સમયગાળા પૂરતું જ ભાડું તમારે નથી આપવાનું. એટલે કે એની એમ કીધું હશે તો અહીંયા આપણે એવું કન્ક્લુઝન કાઢીએ, એટલે કે ત્રણ માસનું ભાડું આપણે ઓછું છે, બરોબર છે, ઓગણચાલીસ હજાર. તો અહીંયા આપણે એવું કન્ક્લુઝન કાઢીએ કે લઘુત્તમ ભાડા અંગેની શરતો કઈ પ્રકારની હશે, હું પાછળના પેજમાં લઈ લઉં. લઘુત્તમ ભાડા અંગેની શરતો નીચે પ્રમાણે હશે, બરોબર. એક તો શું લઘુત્તમ ભાડાની શરત છે કે ભાઈ જો તમારે લઘુત્તમ ભાડું દર વર્ષે લઘુત્તમ ભાડું શું તો કે કેટલું ચૂકવવું? તો કે ભાઈ તમારે લઘુત્તમ ભાડું છે એ બાવન હજાર ચૂકવવું, બરોબર, અથવા તો બાવન હજાર રહેશે લઘુત્તમ ભાડું, બરોબર છે. હવે બીજા નંબરમાં એની સિચ્યુએશન શું છે? તો કે ભાઈ હડતાલની સિચ્યુએશનમાં જ્યારે હડતાલ કે કોઈ પણ અકસ્માત હોય, બરોબર છે, તો એવી સિચ્યુએશનમાં તો અકસ્માત કે હડતાલની પરિસ્થિતિમાં શું કરવાનું છે? તો કે આપણે જેટલું હડતાલનો સમયગાળો છે ને એટલું જ એ જ પ્રમાણમાં આપણે છે એ ભાડું ઘટાડવાનું છે. તો એને આપણે કહીશું પ્રમાણસર ભાડું ઘટાડવું, બરાબર છે. એટલે કે અહીંયા એની ત્રણ માસની હડતાલ હતી તો ત્રણ માસનું જ ભાડું એની નથી આપ્યું, બરાબર. અથવા તો અકસ્માતનો કોઈ સમયગાળો રહેશે તો એ સમયગાળાનું જે નુકસાન ભરપાઈ કે કોઈ પણ કારણસર કંપની ઉત્પાદન ના કરી શકે, એટલે આપણે છે એ ખાણમાંથી ઉત્પાદન ના ના થઈ શકે, તો એવી સિચ્યુએશનમાં એટલા સમયનું ભાડું આપણે નહીં આપવાનું, બરાબર. તો એને આપણે કહીશું પ્રમાણસર ભાડું ઘટાડવું, બરાબર છે. તો આ છે એ બે એના રૂલ થઈ જશે કે દર વર્ષે લઘુત્તમ ભાડું બાવન હજાર ચૂકવવું, જે તો આપણે ચૂકવીએ જ છીએ, અને જો કોઈ અકસ્માત કે હડતાલની પરિસ્થિતિ થાય તો એમાં તમારે પ્રમાણસર ભાડું છે એ ચૂકવવાનું કાં ઘટાડવાનું થશે, બરાબર છે. ચાલો, તો આ બીજા પ્રોબ્લેમનું સોલ્યુશન થયું. હવે આપણે ત્રીજો પ્રોબ્લેમ જોઈએ, શું કહે છે. એમ કહે છે કે ભાઈ ઓછું કામ મજરે મેળવવા અંગે કઈ શરતો હશે? ચાલો, તો ઓછું કામ મજરે મેળવવા અંગેની શરતો. ચાલો, તો હમણાં આપણે મજરે કઈ રીતે મેળવ્યું છે એ જોઈએ. તો કે પહેલા વર્ષે બાવીસ હજારનું મજરે એટલે ઓછું ઓછું કામ હતું, બીજા વર્ષે બાર હજારનું ઓછું કામ હતું, ત્રીજા વર્ષે આપણને અઢાર હજારનો ફાયદો થયો છે, બરાબર. તો અઢાર હજાર આપણે મજરે લીધા છે બે હજાર બાવીસમાં, બરાબર. પણ મજરે ના મળ્યું કેટલું? તો કે ચાર હજાર. મીન્સ કે આજે બે જે બે હજાર વીસનું આપણી બાવીસ હજારનું ઉત્પાદન હતું, એટલે કે બાવીસ હજારનું જે આપણું નુકસાન હતું એ આપણે પહેલાં અને બીજા વર્ષ માટે આપણે મજરે મળ્યું છે, એટલે કે બાવીસ હજાર પૈકી અઢાર હજાર આપણે લઈ લીધા છે. પછી અહીંયા ચાર હજાર હવે મજરે આપણને મળશે નહીં, તો અઢાર ને ચાર કેટલા થાય? બાવીસ. એટલે આ બાવીસ હજાર છે આપણને બે વર્ષ માટે જ મજરે મળી શકે છે, બરાબર છે. તો આપણે શું કન્ક્લુઝન કાઢી શકીએ કે ભાઈ જે ઓછા કામનું નુકસાન છે એ ઉત્પાદનના બે વર્ષ ઉત્પાદન પછીના, એટલે કે જે આપણે નુકસાન થયું છે એના બે વર્ષ પછીના જ વર્ષ માટે આપણે બાદ લઈ શકીએ છીએ. એવો રૂલ છે એ કદાચ આમાં હશે ત્યારે જ આ પ્રકારનું સિચ્યુએશન બને. અને એને આપણે ફૂલ તાળો જો મેળવવો હોય તો અહીંયા આપણે અગિયાર હજારનો પાછો ફાયદો થાય છે, તો આપણે અગિયાર હજાર બાદ લઈ લીધા, તો અહીંયા આપણી પાસે બાકી કેટલી હતી? બાર હજારની. તો અહીંયા એક હજાર હવે જે વધારાની બાકી છે આપણને બાદ મળશે નહીં. તો આપણો જે રૂલ હતો એ કન્ફર્મ થઈ ગયો કે એ જ રૂલ છે કે ભાઈ બે વર્ષ સુધી જ આપણે છે ઉત્પાદન, એટલે કે નુકસાનના બે વર્ષ પછી જ આપણે જે છે એ બાદ મેળવી શકીએ છીએ, બે વર્ષ સુધી, એના પછી આપણને બાદ મળશે નહીં, બરાબર છે. ચાલો, તો આ રૂલ આપણને ખબર તો પડી ગઈ, પણ હવે આપણે આમાં ઉતારવાનો છે. તો શું કરશું? તો કે પહેલાં તો આપણે છે એ વર્ષ બે હજાર વીસમાં જે છે ઓછા કામનું નુકસાન કેટલું છે? તો કે બાવીસ હજાર છે, જે બે હજાર બાવીસમાં અઢાર હજાર બાદ મળેલું છે. બાદ મળેલું છે મીન્સ કે મજરે મળેલું છે, બરાબર છે, મજરે મળેલું છે. અને બાકીના ચાર હજાર બાકીના ચાર હજાર જે છે એ મજરે ન મળે તેવા નુકસાન તરીકે બતાવેલા છે. માટે જે છે એ શું કહેશું? તો કે જે નુકસાન ઓછા કામનું નુકસાન બે વર્ષ માટે મજરે મેળવી શકાય તેમ હોય, બરાબર છે. તો હવે આપણે રૂલ લખી નાખશું. તો શું છે? તો કે ઓછા કામના ઓછું કામ મજરે મેળવવા અંગેની શરત નીચે મુજબ હશે. શું હશે? તો કે ઓછા કામનું નુકસાન કામનું નુકસાન ત્યારબાદના તુરંતના બે વર્ષ સુધી મજરે મેળવી શકાશે, બરાબર. રૂલ કેવો હશે? તો કે આવું કંઈક ક્વેશ્ચનમાં લખેલું હશે કે ઓછા કામનું નુકસાન ત્યારબાદના તુરંતના બે વર્ષ સુધી મજરે મેળવી શકાશે, બરાબર. તો આ થઈ ગયો આપણો આન્સર. હવે આપણે કદાચ એને તાળો આપવો હોય તો પણ આપણે લખી શકીએ કે ત્યારબાદ જે છે વધારે લખવું હોય તો બે હજાર એકવીસનું નુકસાન બે હજાર ત્રેવીસમાં એક અગિયાર હજાર મજરે મળેલું છે, જ્યારે બાકીનું એક હજારનું નુકસાન મજરે ન મળે તેવું છે, બરાબર. આ આપણે ખાલી એને વધારાની માહિતી આપી કે ભાઈ આમાં આવી આવી રીતે છે એ આપેલું છે, બરાબર છે. તો આ થઈ ગયું આપણું બસ ઓછા કામનું નુકસાનમાં કઈ કયો રૂલ છે એ જ આપણે ખાલી કહેવાનો હતો. તો કે કહી દીધો કે ભાઈ ઓછા કામનું નુકસાન તમારે બે વર્ષ સુધી છે એ તમને મજરે મળશે. એના માટે તમારે પહેલાં થોડુંક એક્સપ્લેનેશન લખવું પડે કે તમે એવું કઈ રીતે સમજ્યા કે તમને એવું ખબર પડી ગઈ કે ભાઈ બે વર્ષ માટે જ છે એ બાદ મળે છે, બરાબર. તો તમે જે સમજ્યા એ જ વસ્તુ તમારે લખી કાઢવાની થશે, બરાબર છે. ચાલો, અને થોડુંક જે લખાણ છે એ તમે થોડુંક એક્સપ્લેનેશન સાથે લખો તો વધારે સારું. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ, બરાબર. અને આ થઈ ગયો આપણો ત્રીજો ક્વેશ્ચન, બરાબર. અને આ થઈ ગયો આપણો જે છે એ બે હજાર ને ચોવીસમાં પૂછાયેલો દાખલો, બરાબર છે. જોવામાં એમ થાય કે ઘણું બધું છે, પણ આપણે એક એક વસ્તુ સમજીને લખી નાખીએ તો છે એ કાંઈ અઘરું નથી. છતાં કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.